માતે બધાને નવા રૂમમાં સ્વાગત છે. હાર્દિકભાઈ જો હું તો હોય છે, બેન ને એ ખાટા પીડા છે. મમ્મી રોટલા ને એવું કરે છે. રોટલા તો કરી નહીં પણ રોટલી ને એવું. મારા અત્યારમાં કોઈ માલ લઈને ફેરવા દી ઉગી જશે. અમારા હાર્દિકભાઈ હજી કંઈ ઊભા નહીં છે. એ વાડે ખાલી આપણને કીધા કરતા ઊભા ન થતા. હવે અત્યારમાં દાદાને સવારના પોરમાં વાડીમાં આટો મારવા જવું પડે. આટો મારે છે વાડી. બસ આપણે હમણાં ગાડી બાડી સાફ કરવાનું થાય, કેમ કે કારખાને જવાનું છે. કાંઈ નહોતા જ્યારે રજા હતી. સમજો મારી માથે પર ધાબા ઉપર કબૂતર અત્યારમાં આવી ગયા, કેમ કે ના પાણી ભરેલું હોય ન આવતા. હવે પાણી ખાલી કરી નાખેલું છે, હજી હેઠે હુકાણું નહીં. જોવા આ સેન્ટિંગ વાળા કહેતા હોવાનું આવશે, લગભગ ગાધામાં હાલ છે તો સીધાવાના છે. આપણે માલ નહીં ફેરવાનું બાકી છે એવું છે અત્યારમાં. જો કારખાના જવા તાર થઈ જશે. મમ્મીને અત્યારમાં ભાણા પીડા છે ઢીકલો, બેને ધોયા નહીં ને ગાડી તાર કરી નાખી છે. બપ્પા આમ અત્યારમાં ચડી જશે ધાબા માથે. આમ છે કૂતરો માથે, મને એમ કે ધાબા માથે વાહિંદી કરી નાખ્યું બેને અત્યારમાં ઉઠતા વેત. અમારા હાર્દિકભાઈ ભણવા જવા તાર થાય છે. હાર્દિકભાઈ જવાનું છે હે એ અત્યારમાં જમવા બેઠા.
નહીં.
તો હાલો કારખાને જાય ને. આજ તો સેન્ટિંગ વાળા આવશે, આવી શકે બા? આવન કેતા આવે જેમ કહીએ એમ સેન્ટિંગ વાળા આવન કેતા બપોર આવશે તો દેખાડશે. આ હંધુ ખૂટા ને એવું ઉખડવાનું છે, ઉખડાઈ રહે એકદમ ટકા ટક. આપણી જાકેટ કાઢી નાખી ટકા ટક. અમારી બેન જો હરખમાં ને હરખમાં કે અમારું નવું ઘર તાથી. હાર્દિકભાઈ કેવી ફિલિંગ આવે તમને? હે નહીં આવતી?
કાંઈ ફિલિંગ જ ના આવે. એમ જ લાગે ઈ ઝૂંપડું હતું એવું જ પાછું.
એવું જ લાગે. આદિભાઈ ઝૂંપડું હતું એવું જ થયું. અમને તો એમ આવે કે નવી નવી ફિલિંગ આવે છે. કોટ કાઢું છું,
આપણે દેખાશે ધીરે ધીરે.
નવું ઘર દેખાડશું, ઘર ટૂર દેખાડશું કા. હા યા જો આમ ખાટલામાં અત્યારે બે ખાટલા કરવા પડે, ગાડલા વધી જાય ને એમ. એમાં નીનું બેન જો ગાડી વાળે છે. અમારું પગે ઘોડી પેલા ઊભી કરે. આપણે આ જાકેટ કાઢી નાખી. તો અમે હવે જાય છીએ કારખાને. ચાલો હવે કારખાને જાય. બેન ગાડી વાળે છે તો આપણું લીલી ઇયરફોન બેરફોન જઈએ હવે કારખાને.
માતાજી બધાને. અમે કારખાના જમવા આવ્યા હતા. અમારા ગૌતમભાઈ તો ફોન હિટકો કરે છે, અમારા બગડી ગયો. મારા મમ્મી અહીંયા હુતા, આદિભાઈ જમે છે. ઈ જો કઈ કેવો આદિભાઈ?
હાલો ઈ તો ફેમિલી જમવા બપોર ગૌતમભાઈ એને જમી લીધું.
આપણે જમી લીધું છે કે ભાઈ આજ ભણવા નહીં જાજો. આજ આપણી ઘેર આવી જરા સેન્ટિંગ વાળા.
ચેન્ટિંગ વાળા જુઓ આમ કામ કરે છે.
હા, અમારી બેન આજ વ્લોગ ઉતારે છે. કાલ બાએ ઉતાર્યો, આજ બેન ઉતારે.
બાઈએ ઉતાર્યો જ નહોતો, ખાલી બોલા હાથ ખાલી.
હા,
આ તો આમાં ફોન કેવો કરી નાખ્યો ગૌતમભાઈ.
રિસ્ટાર્ટ માર્યો છે તે રિપેરિંગ કરીએ છીએ.
મારા બા સાંભળે છે તો.
જૂનો લાઈનિંગ પાડી નવી પાડી છે બેનને, આપણે હેરખો કરી નાખીએ.
ફોન મેં દીધો હો. આમ તો બેન અમે રખે કેમ ઉતરે.
લાઈન
એનો ફોન આપણે હિરકો કરી નાખી. એ આપણે બપોરનું જમવા આવ્યા કારખાને, તે જમી લીધા છે ને હવે ઘડીક બેનનો ફોન આ રિસ્ટાર્ટ લાગી ગયો હતી તે એટલે આપણે હિરકું કરી નાખી.
એમાં લોક મારી ગયેલો હે, લોક હે.
ગૌતમભાઈ ની જો ઘરે આવી જશે ભેં દો, જાય ભેં દોવે છે, ભેં દોવા બેસી જા. ને સેન્ટિંગ વાળા આવેલા હતા ઈ વી જામ જો અંદર કાઢીને ખૂટા ને એવું
ઓલી ઈટું વ્યવહાર
જો ઈ તો વ્યવહાર છે એમ કે આપણે તો ઈ તો અહીં ખીડકી ને આમ જો આપણે ધોતા હતા સુધી મકાન જો ધોયું છે, એ ભીનું છે, ગારો ગારો છે. માથે સાફ કરી નાખ્યું એમ કે ગયા. અત્યારે તો માથે ને સાફ કર્યું, એ દી સાફ કર્યું એ જ છે. ને આપણે ગૌતમભાઈ ભેં ધોવે નાલી બેઠા બેઠા કે માથે ધોયું નહીં,
ઈટું વ્યવહાર ઈટું ધો ઈટું વ્યવહાર છે આદિભાઈ.
ઈ તો વેવાનું છે. ગૌતમભાઈ એકલા એકલા ઈ તો વેવશે,
હા, અમે તો એકલા એકલા એ વેચી દેવાની હોય ને ઈટું
કેમ કે દાદાની હે એટલે દાદા આવે પછી ગણીને દેવાની. ને આમાં ગૌતમભાઈ કે ઈ તો વેવાનું છે. ને મારું પા એમ કહેતા હા ગણીને દેવાની, દાદા આવે ને ઈવા.
હાથી ગણવા મળવાની હોય ને આપણે.
ને એમાં ગૌતમભાઈ તારે કે ફાંકા મારે કાંઈ વેવશે નહીં, તમને દેખાશે વેવશે ને એટલે રોલો રમા ભેં દોવે.
જો ભેંસ જોઈ લીધી, ઈટું ગણતા ઈટું ગણાઈ જશે. અમારા ભાઈ જો ધાબા ઉપર પતંગ ચકાવવા માંડ્યા છે, કેમ કે પાળીઓને એવું લઈ લીધી છે, ધાબા માથે પતંગ ચકાવે છે. ને હજી કાંઈ બે નહીં કારખાને લાવ્યા નહીં, એ હમણાં આવશે. હાર્દિકભાઈ જો માથે ચડ્યા. આદિ હંધુ આ પાણીથી ધોઈ નાખ્યું છે. હંધુ ભાઈ કીધું તે છે આપણે જઈ માથે. આ જો સેન્ટિંગ વાળાનું સામાન, હવે આ હંધુ સામાન વિયો રહે, કાલ આવશે ભરવા સામાન ને એવું, સામાન ને એવું વિયો રહે. હજી આ દાદરા હાર્દિકભાઈ દાદરા ધોવાના તો બાકી રહી ગયા. દાદરા આમ જો આ ગુણિયાને આપણે માથે નાખેલા હતા. બીજું કઈ આદિભાઈ અહીં ઈટ પીડી, આ ઈટ જો આમ અમારી બેન ને ઈ આવી જાય. કામેલ શેરુભાઈ ભણે છે, જોવા ભાઈ ને બેન આવેલા આવે છે. અમારા હાર્દિકભાઈ જો પતંગ ચકાવે છે. આપણે હવે ઘડી ધાબામાંથી બેસી પછી જાય ઘેરે. જો આ પતંગનું મુહૂર્ત તમારા હાર્દિકભાઈ ખેર વીજીને તોય કર્યું છે. જો આમ પતંગ ચકા પડ્યું હતી જો આમ, કેમ કે હાર્દિકભાઈ ધાબાનું મુહૂર્ત કરીને
આ પતંગ પડી ને આ બનાવેલી પતંગ છે, તમને હેઠે ઉતારશે એટલે દેખાય, ઉભા રહ્યો દેખાય હેઠે ઉતારી.
બનાવેલ પતંગ છે એમ હેઠે ઉતારે છે. અહીંથી આપણું ગામ દેખાય છે. જો આપણે ઓલો ટાવર બે દેખાય ને ના ઠેઠ ગામમાં જવાનું, કામે ગામમાં ના ઠેઠ જાય.
જો આમ પતંગ તમે બનાવેલી પતંગ છે.
જો અમારા હાર્દિકભાઈને બનાવેલો લૂંટેલી છે.
પતંગ બનાવે હાથે બનાવી તમે
એ કે આ બનાવેલા આમ જો. તો એનથી બનાવેલી પકડ.
તે ને ને પકડીને આમ જો અહીંથી સનસેટ કેવું આવે આપણા ધાબાનું, મસ્ત વ્યૂ આવે. તે થોડોક આમ એ તો હાથમાં થાય. વાડીમાં કોઈ કામ નહીં કરતું આપણી સિવાય. આજ જો અમારા આદિભાઈ પતંગ હવે ખેર વીજી ને તો એ ધાબામાં ખેર મનાવે છે અમારા નવા ધાબામાં. જવામાં હતી આપણે હગડ કરી નાખ્યા હે પારેવડાએ એટલામાં આમ થાય નહીં, પારેવડાના હગડ છે. તીરસુલ તીરસુલ કરી નાખ્યું જો એટલામાં હંધે છે. અહીંથી આપણો કંઈક આવી રીતનો કંઈક નજારો છે. એટલું ઊંચું છે આપણે ધાબાથી અહીંથી જો એટલું. જો અમારી બેન જો સેલિબ્રિટી હેઠે જોવે છે, હવે એ માથે ચડશે. નજારો કંઈક આવો કંઈક આવે. અમારા હાર્દિકભાઈની રીલ બિલ બનાવી છે તો આવશે, હવે બનાવશે રીલ. જો ફિરકો વીંટળવા મીડા હે હાર્દિકભાઈ, ફિરકો વીંટળવા મીડા હે, ફિરકો ને એવું વીંટળે છે. ને આપણે હવે નીચે જઈ ઘડી ઘડી. હાર્દિકભાઈ હતી બેન જો સડી જાય, બેને વલગ ઉતારી રાખો કેવા લાગી કોમેન્ટમાં કહી દેજો મારી બેનને વલ. આમાં દસ વીસ લાઈક આવશે ને તો બેન પાછી આખો વલોગ બેનને ઉતારવા દેવું એક દી. કાં દીવાય વીસ લાઈક ને વીસ કોમેન્ટ કાં દીવાય કે નહીં? હા હા તે કબૂતરાના છે ને તીરસુલ તીરસુલ કરી નાખ્યું તો આમ અત્યારમાં ઉડે. હા ને હવે આપણે નીચે જઈ તે આવે ને ફાંકા ખૂટશે નહીં કાંઈ. આમ આપણે દી હાથમાં મળે છે જો આમ કેવું મસ્તીનું સન સનસેટ તો અંગ્રેજી. મારા ભાઈ જો બેઠા ખાટલો લઈ આવ્યો માથે જો આમ. એ આદિભાઈ આ શું કીધું તમે? હાલો હાર્દિકભાઈને આગળ રીલ શૂટ કરી દઈએ આમ મસ્તીને જો આમ. એ આદમી જો છે નજારો આમ જો, એટલે કેવો કલરિંગ નજારો. હાર્દિકભાઈને ધાબુ ફેમસ કરવાનું છે અહીંથી હવે રીલ બિલ મેને. હવે આપણે નીચે જાવ જાવું એમ કરતા હા તો આમ બેન નહીં આમ તો આપણે હવે ઘડી ઘડી નીચે જાય. હાર્દિકભાઈ ખાટલો ઢાળ્યો છે, હવે અહીંયા બે જમવાનું થાય ત્યારે જાહું ઘેરે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવો વ્લોગમાં. તો બધાને જય માતા, બાય બાય.